આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
જય શ્રી ગોપાલ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. મારું નામ હસમુખ લાલજીભાઈ ખાખરા. છેલ્લા બે હજાર ચૌદ બ્યુરો જેનું સંચાલન થાય છે અને મેરેજ બ્યુરો ઉપરાંત સમાજની website W W W dot Samast Kansara dot com જે ચાલે છે, એ વેબસાઇટનું સંચાલન તેમજ મેરેજ મેરેજ બ્યુરોનું સંચાલન છેલ્લા ચૌદ વર્ષથી અમે કરીએ છીએ. અને આની અંદર જે છે, આ ચોથો પરિચય મેળો અમારા રાહબરી નીચે અહીંયા આજે યોજાયેલ છે. આ ચારસો ને બાવીસ યુવક યુવતીઓની એન્ટ્રી આવેલ છે અને એની અંદરથી ઘણા બધા ડૉક્ટર્સ, એન્જિનિયર્સ અને સારા સારા IT professionals આ બધા એની અંદર ઇન્વોલ્વ છે, ભાગ લઈ રહ્યા છે. એમના જીવનસાથીની પસંદગીનો જીવનસાથી મેળવવા માટે અમારા પ્રયત્નો છે અને આ પ્રયત્નોને અલગ અલગ ગોર ઘટક દ્વારા અમે છેલ્લા બે પરિચય મેળાથી અનુભવેલું છે કે અમને આમાં ઘણી સફળતા મળેલ છે. અને આથી વિશેષ અમે આ આ વર્ષે થોડું ડિજિટલાઇઝેશન કરી અને એના દરેક આઈડી, એના આઈડી કાર્ડ ઉપર અમે જે સ્કેન સ્કેનર મૂકેલું છે, એ સ્કેન સ્કેન કરતાં એનો પૂરો બાયોડાટા મળે છે. આ ઉપરાંત એને જે છે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાની અંદર પોતે રજિસ્ટ્રેશન કરે, પોતાનો પાસવર્ડ સેટ કરે અને એ રીતે ત્યાં ઘેર બેઠા પોતાના મનપસંદ જીવન સાથીની એ પસંદગી કરી શકે છે. આ વેબસાઇટ પહેલાં બે હજાર ચૌદથી જે ચાલતી હતી, એ વેબસાઇટમાં થોડીક ખામી રહી જતાં અમે નવી વેબસાઇટ જે કરેલ છે એ ફૂલ પ્રૂફ છે અને એની અંદર એમ કે કોઈ બીજા અત્યારના જે સાયબર ક્રાઇમના જે ન્યુસન્સ છે એનાથી બચવા બચી શકાય એ રીતની આ વેબસાઇટ બનાવેલી છે. દરેક જ્ઞાતિજનોને, કંસારા જ્ઞાતિના દરેક યુવા યુવતીઓને અમારી નમ્ર અપીલ છે કે તમે આ વેબસાઇટ દ્વારા તમે મેરેજ બ્યુરોની અંદર તમારું રજિસ્ટ્રેશન કરાવો અને આપની પસંદગીનો યોગ્ય જીવનસાથી મેળવવાની અંદર અમે જરૂરથી આપને હેલ્પફુલ થઈશું એવું અમે અનુભવીએ છીએ. તો આપ જરૂરથી આપ હજી આ પરિચય મેળો છે એ આખરી નથી, વેબસાઇટ ચાલુ જ છે. આપ પરિચય મેળો પૂરો થયા બાદ બી એની અંદર રજિસ્ટ્રેશન કરાવી શકો છો અને જે રજિસ્ટ્રેશન થશે એના તમે ઘેર બેઠા એના બાયોડાટા તમે જોઈ શકશો, એનો કોન્ટેક કરી શકશો અને આપને જો અનુરૂપ મળે તો આપના સંબંધ બી સારા બંધાઈ શકે છે. Thank you.
મારું નામ છે જૈનિક કંસારા.
આજના નવમ પરિચય મેળા
બેઝિકલી મારું છે છેલ્લા આઠ વર્ષથી હું એઝ એન
હાજર રહેલા દરેક જ્ઞાતિજનોને અમારું હાર્દિક સ્વાગત છે.
મેં સ્ટડીમાં બીઈ એમસીએ કર્યું છે. મારું વર્ષ હિટાચી એગ્રીકલ્ચરમાં એઝ અ
હું સમસ્ત કંસારા સમાજમાં
એન્જિનિયર એન્જિનિયર. ઇમરજન્સીના લીધે
બે હજાર ચૌદથી જ્યારથી
લાઈફમાં મારું કરિયર કેરિયર છેલ્લા આઠ વર્ષથી as a social event planner અમદાવાદમાં જોબ કરું છું.
મેરેજ બ્યુરોની સ્થાપના થઈ ત્યારથી કન્વીનર તરીકે મારા સાથી શ્રી રમે હસમુખભાઈ સાથે કાર્યકર સાથે કન્વીનર તરીકેનું કાર્ય ભાર સંભાળું છું.
છેલ્લા છ વર્ષથી જીપી કરીને ફર્મ છે, જે બિગ ટેક વેડિંગ કરે છે, એનું મોસ્ટલી વેડિંગ ઇવેન્ટ્સ કરું છું. સોરી, શેર માર્કેટમાં આઈકાર અને પ્રોડક્ટ વ્યવસાય ચાલુ છે.
અમે મેરેજ બ્યુરો
એકચ્યુઅલી હું મારા કામ પર ડાયરેક્ટ જસ્ટ ફંક્શન અટેન્ડ કરવા માટે આવ્યો છું.
ચલાવીએ છીએ, એમાં રજિસ્ટ્રેશન ત્રણ વર્ષનું હોય છે.
જલસા મહિના મારા બીકામાં મારો નંબર આઠ છે.
જે રજિસ્ટ્રેશન કેન્ડિડેટ કરે છે ત્રણ વર્ષ સુધી તેનું રજિસ્ટ્રેશન હોય છે અને અને વેબસાઇટની અંદર ત્રણ વર્ષ સુધી એના પોતાના અનુરૂપ પાત્રો જોઈ શકે છે.
બીકે પૂરી હિસ્ટ્રી છે. જૈનિક કંસારા છે, કાકડિયા નથી. અને મારા નામમાં જૈનિક નહીં, જૈનિક છે. તો બેઝિકલી મારી બિઝનેસની અંદર અમે અહીંયા હું મારા પાર્ટનર સાથે હંમેશા એક્સપેક્ટ કરી રહ્યો છું કે એ સપોર્ટિવ હોય, એને સમજે, માનસિક રીતે સમજે અને હું પ્રોપરલી મારા કામની સમજીશ.
દર ત્રણ વર્ષે અમે પરિચય મેળાનું આયોજન કરીએ છીએ કે જે આયોજનમાં દર આ નવમ પરિચય મેળો છે. આઠ પરિચય મેળા અમે બહુ સારી રીતે સંપન્ન કર્યા હતા અને આ નવમો રીતે સારી રીતે સંપન્ન કરી રહ્યા છે.
ટાઈમ જોબ ઇવેન્ટ સર્વિસીસ માત્ર બેઝિક છે.
અમારું પરિચય મેળાનું રિઝલ્ટ લગભગ પિસ્તાલીસ પચાસ ટકા જેવું અમને મળે છે.
તમે તમારા લગ્ન because મેનેજ કર્યું. તમારા જોયું,
બાકી તો અમે બધા દરેક સભ્યોને કહીએ છીએ કે તમારું જે કંઈ લગ્ન જીવન સંપન્ન થાય તો તો તમે અમને યાદી મોકલજો, પણ એમાં કોઈ યાદી આવતી નથી, એટલે અમે વધારાનું કંઈ કહી શકતા નથી.
કર્યું. બાળકો નથી without any hope so much for giving me.
પણ અમારા તરફથી અમે બને તેટલો પ્રયત્ન કરીએ છીએ.
Thank you sir, તમારો સમય આપ્યો. હા, જ્યોતિષ આમાં જ ચાલે છે.
આ પરિચય મેળો આપણો હિન્દુ સમાજના લગ્ન જીવન જીવનના સંસ્કાર રૂપે હોય છે અને એનું પ્રથમ ચરણ છે.
આપણે જ્યોતિષ છે, તમે બહુ સમાજ માટે, સમાજ માટે તમે શું કહેશો?
કારણ કે લગ્ન કરવા એ પહેલાં બંને પાત્રોને સમજ સમજવા જરૂરી છે અને એટલા માટે થઈ અમે યુવા યુવતીઓને એક પ્લેટફોર્મ ઉપર ભેગા કરી અને એના વિચારો જાણવા માટેનો પ્રયત્ન કરવા માટેનો અમે પ્રયત્ન કરીએ છીએ. અને આ પ્રમાણે અમે છેલ્લા પચીસ વર્ષથી અમારું કાર્ય સંભાળી રહ્યા છીએ. હું કન્વીનર, મેરેજ બ્યુરો કન્વીનર સાથે સમસ્ત કંસારા સમાજ, કંસારા ટાઈમ્સના સંપાદક મંડળની અંદર પણ.